પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ઝોન-૩ LCB ટીમ. જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ, જે સૂચના આધારે ઝોન-૩ LCB ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના એએસઆઈ કનકસિંહ શિવસિંહનાઓને બાતમી મળેલ કે ગણેશનગર 2 વિષ્ણુ બેકરીની બાજુની ગલીમાં મકાન નંબર 41ની ખુલ્લી અગાસીમાં કેટલાક ઇસમો પૈસા વડે હારજીતનો જુગાર રમવા બેસેલ છે. જે બાતમી હકીકત આધારે રેડનું આયોજન કરી પૈસા પાના વડે હારજીતનો જુગાર રમી રમાડતા સાત ઇસમોને પકડી પાડી જુગાર ધારા કલમ 12 મુજબનો ગુનો પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સંજય ઉર્ફે ભૈયો સૈયદભાઈ ઠાકોર, શ્રવણ સંજયભાઈ ઠાકોર, યોગેશ દિનેશભાઈ વણઝારા, જાવેદ નઝમુદ્દીન મલેક, લલિતભાઈ બાબુભાઈ માળી, અંબુભાઈ કાંતિભાઈ તડવી અને ગોકુલ ખેમચંદ રાજદેવ. કબજે કરેલ મુદ્દામાલ જમીન દાવના તથા અંગઝડતીના મળી કુલ રોકડા 52,510, મોબાઈલ ફોન 7 જેની કિંમત 35,000, ટુ વ્હીલર નંગ 2 જેની કિંમત 90,000, કુલ કિંમત 1,77,510નો મુદ્દામાલ. કામગીરી કરનાર Police Sub Inspector S A Kuldara, ASI Kanaksinh Shivsinh, Head Constable Ravindrasinh Karansinh, Head Constable Siddharthsinh Rajendrasinh, Miteshbhai Ratanbhai અને પોલીસ કોન્સ્ટેબલ દેહુરભાઈ વરજાંગભાઈ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.